જય મામા સરકાર.
રામ રામ ડાયરાને. ચાલો તો આજે ક્યાં જવાનું છે અનિલભાઈ?
આજે આપણે લાખાબાવળે જવું છે ભાઈ.
ઓ લાખાબાવળ તો ખુશીબેન આહિર આવે છે ભાઈ. તો આજનો ડાયરો આપણો એના ભેગો છે. તો ચાલો તમને આજ ન્યાની મોજ કરાવી.
મજા આવશે.
મજા લેવા માટે તો આપણે ચાલુ કર્યું ગાંડા.
એમને મજા આવશે ને મજા કરાવશી પણ ખરી.
તો
ગાઈસ, તો આપણે લાખાબાવળ જવા માટે નીકળી ચૂક્યા છીએ. હવે એમાં આપણા પોપટભાઈ પણ આપણા ભેગા સામેલ થઈ ગયા. જેપીભાઈ તો કંઈક વિચારે છે. આપણા બગડા સાહેબ જો ભેગા થઈ ગયા લાખાબાવળ. પોપટભાઈ, તમારે કઈ કહેવાનું થાય છે?
ઈ
ના, લાખાબાવળ આવ્યા હતા ભાઈ. 10 વાગ્યા સમથિંગ પહોંચ્યા હતા. અત્યારે તમે 9:30 ને?
10 વાગે નહીં ભાઈ, 9:30 પહોંચી ગયા.
હા, અત્યારે 11 વાગ્યા તમે જોવો છો ને. અમારો પોપટ જો થાકી થાકીને પાન ખાઈએ ને હવે એ ઓનલાઈન ગેમિંગ ચાલુ કરી દીધી છે. એ કઈ કાંઈ નહીં, પૈસા તો કમાય.
મને તો ઉઠાડતા જ નહીં,
આ થાકી ગયો છે,
મને તો ઉઠાડતા જ નહીં ભાઈ.
હોઈ જાય ભાઈ હવે.
તમારે જાવ ત્યારે મને નાખતા આવજો ખંભે.
ઓકે હાલો,
ખમા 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 પીરને જાજી ખમા, રણુજાના રાયને ઘણી ખમા, હિંદવા પીરને જાજી ખમા, રણુજાના રાયને જાજી ખમા. લખ્યાઈના જુદા જુદા લેખ લખ્યાઈના નોખા નોખા લેખ, આ કરમનો સંગાથી રાણા મારો કોઈ નથી.
હવે અહીંથી જઈએ, હવે બહુ ટાઈમ થઈ ગયો છે. શું કે પોપટભાઈ, તમારું શું કહેવાનું છે?
હાલો હવે નીકળીએ.
જવું ને?
હા, ઘરે પહોંચતા પહોંચતા 1-2 તો વાગી જ જશે.
હજી તો અમે સોનાલે જાસી, ક્યાં જાસી હજી કઈ નક્કી નહીં. નાસ્તો કર બજરંગે જાવું ને?
ના, રિટર્નમાં બજરંગ,
બજરંગે જાવું નાસ્તો બાસ્તો કરવા.
રિટર્નમાં બજરંગ જાય, નાસ્તો બાસ્તો કરીએ.
ઓકે હાલો, લઈ જાઓ. હવે આપણે નીકળી ગયા છીએ જવા માટે. તો જેપીભાઈ ક્યાં જાસી આપણે?
આપણે જવું છે બજરંગે ભાઈ. હજી આપણો વ્લોગ પૂરો નહીં થાય, વ્લોગ પૂરો થશે રાત્રે 2 વાગે. મામાદેવનું મંદિર આવ્યું હતું, એના તમને દર્શન કરાવી દઈ.
હા હા, ના ના,
પણ મામાને યાદ કરતા હોય, પોતાને એમ કહેવાય કે ધૂન લાગી ગઈ હોય
લાખાબાવળની સરકાર.
અને મારા મોજીલા મામા રમતા હોય, પણ તેથી હું કે બાપ મન લાગી તારી ધૂન મામા રે મામા.
બજરંગે પહોંચી ગયા છે.
આપણું નવરાત્રીનું ઠેકાણું હો ભાઈ. નવરાત્રી રાત્રે 3 વાગે એટલે ગાડી ડીજે વાળાની બ્રેક થાય બજરંગે.
100% ભાઈ. અત્યારે પણ તમે બહુ ટ્રાફિક હશે ભાઈ.
અત્યારે જેપીભાઈ
બજરંગ હોટલ.
ચલો આપણા ગાંઠિયા આવી ગયા છે ભાઈ. અરે દેવા ગડબડે બાબા. ગાંઠિયા આપણા આવે છે, આ આવે આપણો ભાઈ લઈને. આવી જા, આવી જા કલેજ, આવી જા, તારી જ વાટ જોવાય છે ભાઈ. આ ગાંઠિયા આવી ગયા છે અમારા.
હા, જોજો ને, આજ ખાવા મારો વારો નથી આવતો તો મને એમ કેતો તું બહુ ખાસ, વધારે ખાસ.
જલ્દી ખાલી ને હજી વારો નહીં હવે, પૂરો થઈ જાય.
એટલી બધી ભૂખ લાગી તને?
આજ ખતરનાક, ખબર નહીં પડે કેમ ભૂખ લાગી ગઈ.
હવે આ જો, હવે આ જ ખાવામાં બેઠો હોય પછી આપણો વારો આવે ભાઈ? કોઈ દી ના આવે. હવે તમે કોમેન્ટ કરજો, હું વધારે ખાઉં છું કે આ માણસ ખાય છે?
આજ વધારે ખાય, હું નથી ખાતો.
હા, જોઈએ જોઈએ, કોમેન્ટ કરશે બધા, ખબર પડી જશે.
હું આટલો આટલો ખાઉં ભાઈ.
હા, તો હું હવે ટેસ્ટ કરી શકું છું હો થોડોક.
ના ભાઈ, તમે કાલ આવજો.
એમ
કાલ આવજો, આજ નથી ખાવું.
संडे को आ, हाँ? संडे को मस्त नहा धो के आ।
નાસ્તો પતી ગયો. હવે આપણા જેપીભાઈ આજે પેમેન્ટ કરવાના છે.
હવે ઘરે થાકી ગયા યાર.
થોડીક વાર આપણે બેઠા કે બેસશું.
હા હા, પોપટ આમ જોઈ દે. પોપટ તો શરમાઈ ગયો.
ખાઓ માં કસમ.
હાલો તો હવે આપણે ઘરે જાય, બરાબર? એ આપણા ભાઈબંધ છે, ભાઈ જેવા. પોપટભાઈ, તમે કહી દો તો હવે. એને નીંદર આવે છે. હવે બ્લોગ આગળ જઈને તમને થોડોક બતાવીએ.
ચાલો તો આપણો વ્લોગ કરીએ છીએ આજે અહીંયા પૂરો. lakhabavalના ડાયરાની મોજ લઈ લીધી આપણે. હવે આપણો ભાઈ, આપણો જીગરજાન ભૂરો આપણને ઘરે ઉતારીને હવે જશે પોતાના ઘરે. તો એના મોઢે જ પહેલાં ગુડ નાઇટ સાંભળી લઈએ આપણે.
હાલો ભાઈ, હવે હુઈ જાય.
કેટલા વાગ્યા ભાઈ?
1:45 થયા છે.
કીધું હતું મેં તમને આજનો વ્લોગ બહુ મોડો પૂરો થશે. તો આ વ્લોગની અપડેટ તમને મળી જશે સમથિંગ 2 ડેઝ પછી. તો ત્યાં સુધી રામ રામ ડાયરાને, આવજો.